મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. સુરાખાચર મહારાજના એકાંતિક ભક્ત હતા. શ્રીજી મહારાજને રાજી કરવા માટે મહારાજે આજ્ઞા કરેલી સાધુ થવાની. માચા સુરા સોમલા એ પત્ર લખ્યો ત્યારે નીકળી ગયા હતા. મહારાજને ભુજ મળ્યા. 2 મહિના જેવો સમય સાધુના વેશમાં રહ્યા અને મહારાજે આજ્ઞા કરી, હવે તમે ઘરે જાઓ. ભગવાનની આજ્ઞા માની અને આવેલા ત્યારથી બંને માણસો સ્વ ઈચ્છાથી ભગવાનને રાજી કરવા માટે સાંખ્ય યોગમાં નું વ્રત રાખી અને બ્રહ્મચર્ય વ્રત પાળતા. એકવાર સુરાખાચર કોઈ કામકાજ પ્રસંગે જસદણ આવેલા. જસદણના વાસુર ખાચર એમણે વિચાર કર્યો કે આ સુરાખાચર Swaminarayan ના મોટા ભગત કહેવાય છે અને બ્રહ્મચર્ય પાળે છે, માટે આજે તેની પરીક્ષા લેવી છે. આ જુવાની ઉંમરમાં પરણેલ પત્ની હોય, એકાંતમાં રહેતા હોય અને બ્રહ્મચર્ય વ્રત પાળે. મોટા મોટા ઋષિમુનિઓ એ વનમાં રહેતા, તપશ્ચર્યા કરતા, તો પણ એમના વ્રત ભંગ થયા છે. અને આ કળિયુગમાં ગૃહસ્થાશ્રમમાં રહીને એ બ્રહ્મચર્ય વ્રત પાળે છે, Swaminarayan ના મોટા ભગત કહેવાય છે, માટે એમની પરીક્ષા કરવી.
એમ ધારી એ જસદણના વાસુર ખાચર, એમણે સુરા ખાચરને રોયકા ઉતારો આપ્યો. વંડાવાળું મકાન, ઓરડામાં ઉતારો આપ્યો અને એક સૌંદર્યવાન એવી સ્ત્રી, કુલટા સ્ત્રી, એમને બધું કામ સોંપ્યું વ્રતમાંથી ભ્રષ્ટ કરવા માટેનું. અડધી રાત્રિ વીતી હશે અને એ સ્ત્રીએ આવી અને બારણું ખખડાવ્યું, ખડકીનું. સ્ત્રીનો અવાજ સાંભળ્યો. સુરા ખાચરે કહ્યું કે અત્યારે નહીં ખોલું, સવારે આવજો. ત્યારે એ બાઈ કહેવા માંડી કે મારા દીકરો બીમાર છે અને એમની દવા ઘરમાં પડી છે. હવે કોઈ બીમાર હોય, એની દવા હોય તો દરવાજો ખોલવો પડે. સુરા ખાચરે બારણું ઉઘાડ્યું. એ સ્ત્રીએ આવી થોડા ખાખા ખોળા કરી, થોડુંક આમ દવા લેવા માટે, અને પછી વસ્ત્ર કાઢી અને સુરા ખાચરને એના વ્રતમાંથી ભંગ કરાવવા માટેની ચેષ્ટાઓ કરવા માંડી. એ જ વખતે સુરા ખાચરે તલવાર કાઢી અને ડોક ઉપર રાખીને કીધું, રાંડ, તને કોણે મોકલી છે? ઓલી સ્ત્રી એકદમ ડરી ગઈ અને કહ્યું કે મને વાસુર ખાચરે મોકલી છે. સુરા ખાચરે એકદમ અપમાનિત શબ્દો કહી કે જતી રહે ને તો મારી નાખીશ. અને સ્ત્રીને ત્યાંથી કાઢી મૂકી. અને સુરા ખાચરે જ રાત્રિના સમયે જ પોતાનો ઘોડો મંગાવી અને સુરા ખાચર નીકળી ગયા. આ બાજુ વાસુર ખાચરે એ સીઆઈડી કરવા માટે એમના ત્રણ માણસો રાખ્યા હતા.
એણે આ દ્રશ્ય જોયું, સુરા ખાચરનો અવાજ સાંભળી અને એ બાઈને કાઢી મૂકી એ જોયું અને એ સમાચાર વાસુર ખાચરને આપ્યા. ત્યારે વાસુર ખાચરને થયું કે આ સુરા ખાચર, એની ટેક, દ્રઢતા, એમનું વ્રત એ ખરેખર એ Swaminarayan ભગવાનનો ખરો ભક્ત, નહીતર આવો કળિયુગમાં કોઈ માણસ ન હોય. આ બાજુ મહારાજ દાદાના દરબારમાં સવારે સભા કરીને બેઠા હતા. એ સભામાં મહારાજે કીધું, આજે અમારા એક ભક્તએ બહુ મોટો વિજય મેળવ્યો છે. એકાંતમાં સ્ત્રીના યોગમાં આવવા છતાં પણ એ લોભાણા નહીં. ભક્તોએ કહ્યું, મહારાજ, એ કૃપાનાથ, એવા કોણ ભક્ત છે? મહારાજ કે હમણાં આવશે, તમને ઓળખાવીશ. ત્યાં થોડી વારમાં સુરા ખાચર આવ્યા. સુરા ખાચર પણ સીધા જસદણથી નીકળીને ગઢપુર આવ્યા. વહેલા મહારાજના દર્શન થાય, મહારાજનું સ્મરણ કરતા થકા મહારાજને દંડવત મીંડા કરવા. એટલે મહારાજે સભાને કીધું કે જો હમણાં અમે વાત કરતા હતા ને, આ સુરા ખાચર અમારા એકાંતિક ભક્ત છે. એ એકાંતમાં સ્ત્રીનો યોગ થયો છતાં પણ શુદ્ધ રહ્યા. એમ કરી મહારાજ ઊભા થઈ સુરા ખાચરને ભેટા અને મહારાજે એમનો વાહો ઠપકાર્યો કે તમે તો બહુ મોટી જીત મેળવી. મહારાજે પોતાની પ્રસન્નતા વરસાવી. આ સુરા ખાચર એ મહારાજના કેવા ભક્ત, એની કેવી દ્રઢ ટેક, મહારાજને ધારી રહેલા એ ભક્ત હતા. મહારાજ ખૂબ પ્રસન્ન થયા. વાલા ભક્તજનો, એ સુરા ખાચર સાંખ્ય યોગ ધર્મ પાળતા, બંને માણસો બ્રહ્મચર્ય વ્રત રાખતા હતા.
મહારાજનો એમની ઉપર રાજીપો. આ વ્રત મહારાજને ખૂબ વહાલું હતું. સાંખ્યોગી ધર્મ પાળનારા એ તો અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ રાખ, બ્રહ્મચર્ય વ્રત પાળતા હોય, ત્યાગીઓ હોય, સંતો હોય, એ અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ રાખે. અને ગ્રહસ્થ ભક્ત હોય એમનું બ્રહ્મચર્ય વ્રત એ પરિણા એ પત્ની, બાકી કોઈ સ્ત્રી હોય તો એ મા, બેન અને દીકરી માને. અને સ્ત્રી ભક્ત હોય એ પરિણા એ પુરુષ, બાકી કોઈ પુરુષ હોય તો દીકરો, ભાઈ કે બાપ સમાન માને અને એવું એક વ્રત રાખે, એ મહારાજને ખૂબ વહાલું છે. આજના કળિયુગની અંદર પણ ભગવાનના સાચા ભક્તો આ વ્રતની દ્રઢતા રાખતા હોય અને ભગવાન એ આત્માઓ ઉપર ખૂબ પ્રસન્ન થતા હોય. આ સુરા ખાચરની કથા સાંભળીને ભગવાનના ભક્તોએ શ્રીજી મહારાજની આ આજ્ઞા, એમની પ્રસન્નતા, એની સામે નજર રાખી અને ગ્રહસ્થ ભક્ત હોય તો પણ એમણે એક પત્ની વ્રત એ વ્રત રાખી અને બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરે તો શ્રીજી મહારાજનો એમની ઉપર ખૂબ રાજીપો થાય. એ વ્રત રાખવા માટે આંખ, કાન, આ ઇન્દ્રિયોને નિયમમાં રાખવા જોઈએ. ન જોવા જેવા રૂપને ન જુએ. શ્રીજી મહારાજની નાની મોટી આજ્ઞાનું અનુસંધાન રાખે તો જરૂર એ વ્રતની દ્રઢતા થાય અને શ્રીજી મહારાજની આજ્ઞા પળાય અને ભગવાનમાં પ્રીતિ થાય, છેલ્લો જન્મ થાય. આ સુરા ખાચર કેવા ભગવાનના ભક્ત કે ગ્રહસ્થાશ્રમમાં રહીને પણ એ સાંખ્ય યોગી વ્રત રાખતા હતા. એટલા માટે તો નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં પ્રથમ આ ભક્તોના નામ લેખાય એ બધા સાંખ્ય યોગ પાળનારા આ ભક્તો હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.